તળાજા શહેરમાં દીનદયાળ નગર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં દીનદયાળ નગર વિસ્તારમાં આવેલ ચુંવાળિયા કોળી ઠાકોર સમાજની વાડી ખાતે તારીખ 10/7/2024ને બુધવારના રોજ સમય સવારે 9થી 2 વાગ્યા સુધી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જનરલ મેડિકલ ચેકઅપ, ચામડીના રોગોની તપાસ અને સારવાર, આંખની તપાસ અને સારવાર, કાન નાક ગળાની તપાસ અને સારવાર, દાંતની તપાસ અને સારવાર, હાડકાના રોગોની તપાસ અને સારવાર, મફત દવા આપવામાં આવશે. તેમજ માનસિક રોગોની તપાસ અને સારવાર, સ્ત્રીઓના રોગોની તપાસ અને સારવાર, બાળકોના રોગોની તપાસ અને સારવાર, ડાયાબિટીસની તપાસ કરી આપવામાં આવશે સહિતના વિવિધ પ્રકારના રોગોની વિનામૂલ્યે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો જાહેર જનતાએ લાભ લેવા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અપીલ કરવામાં આવી છે. તળાજા શહેરમાં દીનદયાળ નગર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં દીનદયાળ નગર વિસ્તારમાં આવેલ ચુંવાળિયા કોળી ઠાકોર સમાજની વાડી ખાતે તારીખ 10/7/2024ને બુધવારના રોજ સમય સવારે 9થી 2 વાગ્યા સુધી મેગા મેડિકલ કેમ્પનું
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તળાજા દ્વારા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન તારીખ 10 જુલાઈના રોજ બુધવાર અને દીનદયાળ નગર ચુવાળિયા કોળી સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું છે. આ કેમ્પ દરમિયાન સરટી હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટર, ફિઝિશિયન વિભાગ, હાડકાનો વિભાગ, કાનના ગળાનો વિભાગ, ચામડી વિભાગ અને સર્જરી વિભાગ જેવા તજજ્ઞ ડોક્ટરો સેવા આપશે. તો આ કેમ્પ દરમિયાન વધારે સંખ્યામાં દર્દી લાભ લે તે માટે અપીલ કરીએ છીએ.